પેરોલ આપવામાં આવે. અસામાજિક તત્વોને ધંધો કરવો છે, તમારે ગુંડાગીરી ચાલુ રાખવી હોય આ વિસ્તારમાં તો તમે તમતારે આ રીતનું કામ કરો, તેવી વ્યાપક ફરિયાદો મળી. તેને અમે ચૂંટણી પંચમાં રજૂઆત કરી. થોડા દિવસ પહેલાં પેરોલ મેળવેલા કાલુ ગરદન નામના વ્યક્તિએ, જેનો ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ છે, તેઓ દ્વારા વેજલપુરના બૂથ નંબર બસો છવ્વીસમાં સંકલિત નગરમાં વોટિંગ જતા એટલે કે મતદાન કરવા જતા મતદારોને રોકવામાં આવ્યા. આ ફરિયાદ જવાબદારી સાથે સારા સારાના બૂથ નંબર બસો બાવીસ, બસો છવ્વીસ, બસો બત્રીસ, બસો તેત્રીસ, બસો નેવ્યાસી, બસો નેવું, બસો એકાણુંમાં કાલુ ગરદનના એમના સાથે સંકળાયેલા અસામયિક તત્વો દ્વારા મતદાન રોકવાનો ગંભીરતાથી પ્રયાસ કરવામાં આવ્યો. અમે ચૂંટણી પંચને તાત્કાલિકપણે અહીંયા મતદારો પોતે ભય અને ડર વિના મતદાન કરી શકે માટે વિનંતી કરી, પણ લાંબા સમય સુધી તે દિશામાં કોઈ પગલાં ભરાયેલા નથી. અમે લેખિતમાં ફરિયાદ કરી છે. કચ્છ લોકસભા મોરબી વિસ્તાર રોટરીનગર જૂનું અહેમદનગરમાં મતદારોને ધમકી આપવાની ફરિયાદ. પણ આ બધાની વચ્ચે સૌથી મોટી ફરિયાદને ગંભીર ફરિયાદ અમદાવાદ પશ્ચિમ લોકસભાના મણિનગર બૂથ નંબર બસો એકત્રીસ, બસો બાવીસમાં ગેરરીતિ, અમદાવાદ પશ્ચિમ શાહપુરની સ્કૂલ નંબર સાત, આઠ અને બૂથ નંબર ત્રેપનમાં પોલીસ કર્મચારી દ્વારા ભાજપ તરફી મતદાન કરવાની બૂથની આગળ જ સીધી અપીલ કરવામાં આવે, મતદાન કરાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે ભાજપ તરફી, આ આદર્શ આચારસંહિતાનું સીધું ઉલ્લંઘન, એની પણ ફરિયાદ કરી. પણ જે રીતે જુદી જુદી ફરિયાદો પછી સવારની અંદર રોડ શો શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રોડ શો આદર્શ આચારસંહિતાનું સીધું ઉલ્લંઘન, પણ તંત્ર સદંતર વામણું. અમદાવાદ પૂર્વમાં નિકોલ વિસ્તારમાં પણ ગેરરીતિની ફરિયાદ સાથે ગાંધીનગર મતક્ષેત્રના ભાજપાના ઉમેદવાર શ્રી અમિત શાહ દ્વારા જે વોટિંગ અને એનું જીવંત પ્રસારણ મતદારોને પ્રભાવિત કરવાનું, આ પણ એક આદર્શ આચારસંહિતાનું સીધું ઉલ્લંઘન છે. અમદાવાદ પૂર્વ લોકસભાના એજી ટીચર સ્કૂલમાં બૂથ ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવતા શ્રી બી એસ પટેલ લોકપ્રતિનિધિ ધારાનું પાલન કર્યું નથી, બૂથમાં એજન્ટોને બેસવા ન દીધા.
આ બધી ફરિયાદોની સાથે સાથે કોંગ્રેસ પક્ષના અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહજી ગોહિલ જ્યારે ગાંધીનગર ખાતે મતદાન કરવા ગયા ત્યારે બૂથની અંદર જ ભાજપાના પોલિંગ એજન્ટો જે પોતે ભાજપાના સિમ્બોલ સાથેની પેન સાથેનું સાહિત્ય લઈને અંદર બેઠેલા, અધ્યક્ષજીએ તેમને અટકાવીને અધિકારીને પૂછ્યું ત્યારે અધિકારીઓએ સંપૂર્ણ બે બેજવાબદારીપૂર્વક જવાબ આપવાનો પ્રયત્ન કર્યો. જે એમની જવાબદારી છે એ જવાબદારીનું એમને સીધે સીધું ઉલ્લંઘન કર્યું છે. અનેક જગ્યાએ કોંગ્રેસ પક્ષના એજન્ટોને બૂથની અંદર બેસવા ન દેવામાં આવ્યા. અનેક જગ્યાએ એજન્ટોને બૂથમાંથી દૂર કરવાનું કર્યું. કોઈ જગ્યાએ તમારી સિગ્નેચરની વિસંગતતા છે, કોઈ જગ્યાએ બીજી બાબતો કરી અને સમગ્ર રીતે નવસારી લોકસભામાં, જામનગર લોકસભા ક્ષેત્રમાં, ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં, કચ્છ લોકસભાના અમુક બૂથો ઉપર રીતસરના કોંગ્રેસ પક્ષના બૂથ એજન્ટોને દૂર કરીને એકતરફી મતદાન કરવા માટેનો અને લોકતંત્રની હત્યા કરવાનો પ્રયાસ, તંત્રને સાથે રાખીને તંત્ર દ્વારા ડર ભય પેદા કરવાનો પ્રયાસ ભાજપા દ્વારા કરવામાં આવ્યો. બનાસકાંઠા લોક